શ્રી પરશુરામ સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિવિધ સામાજિક કાર્યક્રમો આયોજિત કરી શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ, Gujarat સરકાર, નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા ભરૂચના સહયોગથી ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન તેમજ સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પના પ્રારંભમાં યોગ ટ્રેનર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને યોગ કરાવી યોગ અને સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં સરકારી હોમિયોપેથી દવાના જનરલ હોસ્પિટલના medical officer doctor Ketan Patel, doctor Sonali Patel, Ayurveda દવાખાનાના મેડિકલ ઓફિસર વૈદ વસંત પ્રજાપતિ, વૈદ મનીષા વાઢિયાએ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ આસપાસના વિસ્તારના અંદાજિત 250થી વધુ લોકોએ હેલ્થનું ચેકઅપ કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દક્ષિણ Gujarat ના પ્રભારી યોગેશ જોશી, બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી પરશુરામ સંગઠનના કિરણ જોશી, રાજકુમાર દુબે, Doctor Ganguben Hadkar High School campus director Bipin Chandra Jagdishwala, Acharya Manhar Vaghela, Prabhu Patel સહિતના શિક્ષકગણ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.